જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને આઈએસઓ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને આઈએસઓ નવ હજાર એક બે હજાર પંદર સર્ટિફિકેટ મળ્યું છે. અમદાવાદ શહેર તેમજ શૈક્ષણિક સંકલન સમિતિના સહયોગ, વહીવટી કર્મચારીઓ સહિતના કર્મયોગીઓની કાર્યદક્ષતા તેમજ કાર્યકુશળતાનું પરિણામ છે. મળતી માહિતી અનુસાર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને આઈએસઓ નવ હજાર એક બે હજાર પંદર સર્ટિફિકેટ મળ્યું છે. તો અમદાવાદ શહેરને આઈએસઓ ક્વોલિટી મેનેજમેન્ટ દ્વારા પ્રાપ્ત થયું છે આ સર્ટિફિકેટ. મેગા સિટી અમદાવાદની શ્રેષ્ઠ ગુણવત્તા યોગ્ય કામ શાળા થકી થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારીના કર્મચારીઓને શુભેચ્છા પાઠવી છે, જેમાં બે હજાર શાળાઓ જોડાયેલી છે.
ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ અમદાવાદ સિટીને આજે I S O nine zero zero one two thousand ફિફ્ટીનનું પ્રમાણપત્ર એનાયત થયું છે. ખૂબ આનંદની બાબત છે. અમદાવાદ શહેર કચેરી દ્વારા ગુણવત્તાયુક્ત સેવા પૂરી પાડવા બદલ આ પ્રમાણપત્ર માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. આમાં જોવા જઈએ તો અમદાવાદ અમારી જે do office છે એની સાથે બે હજાર જેટલી શાળાઓ કહી શકાય જોડાયેલી છે અને એમની સેવાઓ જે છે, જે આરટીઈની સેવા હોય કે એમના જીપી જીપીએફ હોય, પેન્શન હોય, ઉચ્ચતર પગાર ધોરણ હોય કે બીજી જે શિક્ષણને લગત જે સેવાઓ છે, એ તમામ સેવાઓ જે છે એ અમારી કચેરી તરફથી આપવામાં આવતી હોય છે. ત્યાં ગુણવત્તાલક્ષી સેવા અને પબ્લિકનું ખાસ કરીને કામ થાય અને ક્વિક કામ થાય, પેપરલેસ કામ થાય તેના માટેના જે પ્રયત્નો કર્યા છે. અમદાવાદ શહેર કચેરી દ્વારા ઘણા બધા પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યા છે, જેને લઈને અમારું કચેરી આપને દ્વારે હોય, સારથી પ્રોજેક્ટ હોય, જે જેને લઈને અમે આજે એવું સમજી શકીએ છીએ. અને બીજું ઝીરો પેન્ડન્સી, ખાસ કરીને કોઈ પણ પ્રકારે એવી કમ્પ્લેન હોય તો પણ અમારી સારથી હેલ્પલાઇન અમે શરૂ કરી, જેને લઈને કોઈ પણ વિદ્યાર્થી, વાલી કે સંચાલક સીધા હેલ્પલાઇનમાં માત્ર મેસેજ કરે તો એમને સામે ચાલીને હેલ્પ કરવા માટેની આખી એક સિસ્ટમ નવી ઇનિશિયેટિવ સ્વરૂપે અહીંયા લીધી, જેને ધ્યાને લઈ ઘણા બધા પેરામીટર્સ હશે. આ બધા પેરામીટર્સ જોઈને અને કચેરીમાં આગામી સમયમાં પણ ગુણવત્તાયુક્ત સેવા મળી રહે તે માટે કચેરીના કર્મચારીઓની ટ્રેનિંગ પણ આવનારા સમયમાં આ સંસ્થા દ્વારા આપવામાં આવશે. અને આઈએસઓનું પ્રમાણપત્ર મેળવીને અમે ખરેખર હું મારી ટીમને અભિનંદન આપું છું. અમારી સમગ્ર ટીમને આ એક આઈએસઓનું પ્રમાણપત્ર મળ્યું છે.